ફાઇનલી આપણી ગાડી આવી ગઈ છે માં ચામુંડા, માં ખોડિયાર, માં મેલડી, માં સિકોતરની કૃપાથી. તો બધા આપણી ગાડી જોઈ શકો છો. હવે ગાડી પણ લાવી દીધી છે અને બધા દર્શન કરવા આવી ગયા છીએ કુળદેવીએ. તમે ગાડી જોઈ શકો છો કેવી છે. સેકન્ડમાં લીધી છે પણ કન્ડિશન બહુ સારી છે. લાઈક ફોલો કરવાનું ભૂલતા નહીં બધા. અને ગાડી કેવી છે કન્ડિશન તો કોમેન્ટ પણ જરૂરથી કરજો. આજે જ લાવ્યા છીએ ગાડી. આ આપણો મઠ છે માતાજીનો. હવે ગાડી લઈને બીજા અમારા મેલડીમાં મંદિરે ત્યાં પગે લગાડવા લઈ જઈએ છીએ. ભુવાજી ચાલના કરી રહ્યા છે ગાડીને.
કેવું હોય ચોટીલા જઈને મજા આવી ગઈ ને? આ વિડીયો મેકવાનો હવે.
એટલે વીરો.
આ જે રહી ગયા હતા, આ હેડે વગર રહી ગયા હતા, આ વહાર્યા માણા. તો બધા ચોટીલા જઈને આવ્યા હતા, બધા મોજમાં આવી ગયા હતા. ગાડી લાવી દીધી છે આપણે, બધા ભાઈઓ ભેગા થઈ ગયા છે ગાડી જોવા.